Ahmedabad મહાનગરપાલિકાના વિપક્ષના નેતાની આજે પસંદગી થશે. લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો આજે અંત આવશે. અમદાવાદ કોંગ્રેસ કાઉન્સિલરના બે જૂથ વિપક્ષના નેતા બદલવાની કોંગ્રેસે તૈયારી પણ બતાવી હતી. ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ખાતે બપોરે 2:30 કલાકે આ બેઠક મળશે. ગુજરાત કોંગ્રેસ આંતરિક લોકશાહી ચૂંટણી પંચની બેઠક મળશે. સમિતિના સભ્યો એએમસી વિપક્ષના નેતા માટે કોર્પોરેટર્સનો મત જાણશે. એક નામ પર સર્વાનુમતિ સદાશે તો નામ જાહેર થશે, એક કરતા વધારે નામ રહેશે તો ચૂંટણી થશે. હાલ શહેઝાદ ખાન પઠાણ મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા છે. એએમસીમાં કોંગ્રેસના કુલ 23 કોર્પોરેટર છે. ચૂંટણી થાય તો જીતવા માટે 12 મત મળવા જરૂરી છે, તો આજે આ ચૂંટણી યોજાઈ શકે છે. જો કે અમદાવાદ મહાનગરપાલિકાના વિપક્ષના નેતાની આજે પસંદગી થશે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, આજે અમદાવાદ મનપાના વિપક્ષના નેતાની પસંદગી થશે.
બિલકુલ, આજે સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થકી અમદાવાદ મહાનગરપાલિકાના નેતા વિપક્ષની પસંદગી પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી નેતા વિપક્ષને જે છે તે બદલવાની માંગો છે તે પક્ષની અંદરથી ઉઠી હતી. કુલ 23 કોર્પોરેટરનું જે બળ છે તે હાલ અમદાવાદ મહાનગરપાલિકાની અંદર છે અને તેમાંથી 15 જેટલા જે કોર્પોરેટરો છે તે હાલના વર્તમાન નેતા વિપક્ષ એટલે કે શહેજાદ ખાન પઠાણના પક્ષમાં છે, જ્યારે અન્ય 8થી જે 6 જેટલા કોર્પોરેટરો છે તે અન્ય એક જૂથ છે. એટલે આ બે જૂથો જે છે તે આમને સામને છે. મહત્વની વાત એટલા માટે છે કે હાલના તબક્કાની અંદર નેતા વિપક્ષ અને હાલના વર્તમાન નેતા વિપક્ષ શહેજાદ ખાન પઠાણના નું પલડું જે છે તે ભારે છે, કારણ કે 15 થી 16 જેટલા કોર્પોરેટરો સીધી રીતે તેના સંપર્કમાં છે, તેને સમર્થન કરી રહ્યા છે, જ્યારે અન્ય જે 8 લોકોનું જે જૂથ છે તેમના તરફથી એ માંગ કરવામાં આવી હતી કે નેતા વિપક્ષ બદલવામાં આવે. જો ચોક્કસથી સર્વાનુમતે આ મુદ્દે સહમતિ સધાશે તો ચોક્કસ આજે આ નેતા વિપક્ષના નામની જાહેરાત થઈ જશે. ખાસ કરીને બહુમતી માટે 12 થી 13 કોર્પોરેટરની સહમતિ સમર્થન જરૂરી છે. જો કે હાલના તબક્કાની અંદર જે વિગતો છે તે શહેજાદ ખાન પઠાણના પક્ષ તરફ છે અને શહેજાદ ખાન પઠાણ જ પુનઃ એક વખત આજ નેતા વિપક્ષના પદ પર આરૂઢ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. પરંતુ અન્ય જો કોઈ ત્રીજું કોઈ સમીકરણ, કોઈ ત્રીજું ફેક્ટર આ તમામ બાબતોની અંદર કામ કરશે તો ચોક્કસથી ચૂંટણી યોજાશે. તમામ જે તેના પ્રભારીઓ નીમવામાં આવ્યા છે તે તમામ પ્રભારીઓ છે તેની સેન્સ લેશે અને ત્યારબાદ એક સર્વસહમતિ સાથે આ નેતા વિપક્ષની જાહેરાત જે છે તે કરવામાં આવશે. પરંતુ આજનો આ દિવસ ખૂબ મહત્વનો દિવસ રહેશે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ મડાગાંઠ હતી તે મડાગાંઠ ઉકેલાતી ન હતી અને આજે આખરે જે છે તે કોંગ્રેસ અને કોંગ્રેસનું મોવડી મંડળ આ બાબત પર જે છે તે તૈયાર થયું અને બરાબર 2:30 વાગે આ ઇલેક્શન જે છે તે અમદાવાદ મહાનગરપાલિકાનું નેતા વિપક્ષ માટેના પદ માટેનું જે છે તે કોંગ્રેસ ભવન ખાતે યોજાશે અને આ કોંગ્રેસના ભવન ખાતે યોજાનાર આ ચૂંટણી છે તે ચૂંટણી પર સૌ કોઈની નજર રહેશે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.